સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને એક આજે નવું મંદિર બતાવીશ, જેને કે બહુ જૂનું છે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. આ છે મહાદેવનું મંદિર, જોઈ લ્યો છે મહાદેવનું મંદિર. શિવલિંગ જુઓ તમે, બહુ નાની છે. તો તમને નજીકથી બતાવું, જોઈ શકો છો. તો હવે હું તમને બતાડીશ હનુમાનજીનું મંદિર, જોઈ શકો છો. તો પાસેથી બતાવીશ તમને, જોઈ લ્યો છે, બહુ જૂનું છે આ મંદિર. એ તો તમને ખબર પડી જ ગઈ હશે કે બહુ જૂનું છે એમ. તો હવે હું તમને બતાડીશ રામદેવપીરનું મંદિર, એ બહુ જૂનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. છે. ચાલો હું તમને રામદેવપીરનું મંદિર બતાવીશ. છે છે આ રામદેવપીર મંદિર. આ બાજુ બેઠાડ્યા છે ગણપતિ અને આ બાજુ છે હનુમાનજી મહારાજ. તો હવે હું તમને જગ્યાની વાત કરું તો કે હવે તમને મંદિરની જગ્યા બતાડીશ, કેવડી છે કેવડી નથી. તો તમે છે એ તો તમે જોતા જઈશો જગ્યા ઉપરથી કે ભાઈ કેવડી જગ્યા છે.
અને આ છે પાણીનો ટાંકો, તો એ તમને બતાડી દઉં છે. અને પાછળની સાઈડ કહું ને તો કે વાડી છે. ચાલો એ બતાડી દઉં તમને, જોઈ લ્યો છે. અને હવે નાગદાદાનું મંદિર બતાવું તમને. એ બહુ જૂનું છે, એમાં લખેલું જ છે, જોઈ લ્યો. 17/8/92ની સાઈડ સાજનું જોઈ લ્યો છે. અને આ સાઈડ એક નાનું મંદિર છે. ને વડલાની વાત કરી તો કે જોઈ લ્યો છે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો, કેવો નથી લાગ્યો એ મને કોમેન્ટ કરજો.